જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પ્રભુ નંદકુમારો મેં સ્વામીની વૃષભાનુજા કૃતાર્થમ કૃતાર્થમ ન સંશય. શ્રી વલ્લભના સર્વે લાડીલા વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. હવે વાલા વૈષ્ણવ, આજે આપણે શ્રીમદ ભાગવત રહસ્ય સ્કંદ દસમાનું રસસુધાપાન શ્રવણ કરીશું. હવે એમાં પેજ બસો એકસાઠ અને બસો બાસઠનો પ્રસંગ આપણે જોશું. શ્રી કૃષ્ણ શરણમ. ઈશ્વર કયા રૂપે ઘેર આવે તે કહી શકાતું નથી. એટલે વાલા વૈષ્ણવ, ઈશ્વર કોઈના કોઈ સ્વરૂપે ઘર આવી જ જાય છે, એ માટેનો આપણે પ્રસંગ જોઈએ કે યશોદાજી ગોપીઓને શિખામણ આપે છે અને ગોપીઓને કહે છે કે તમે ઘરમાં માખણ સંતાડીને રાખો. તો એક ગોપી બોલી, માં તમે કોને શિખામણ આપો છો? હું તો બહુ ચતુર ગણાવું. માં તને શું કહું, એક દિવસ મને રસ્તામાં કનૈયો મળ્યો, મારી સામું જોઈને હસવા લાગ્યો. માં કહે, આવતીકાલે તારે ઘેર આવીશ. હું તો ઘેર આવી અને સઘળું માખણ મારા પિયર મૂકી આવી. હવે બીજે દિવસે કનૈયો આવ્યો, ઘરમાં જુએ પણ માખણ ન મળ્યું. તારી એટલે લાલો ગુસ્સે થયો. પારણામાં બાબો સૂતો હતો ને તેને ચૂંટીઓ ભરી કહ્યું, તારી માં કંજૂસ છે, ઘરમાં કંઈ રાખતી જ નથી. જો વાલા વૈષ્ણવ કનૈયાના કરતબ જુઓ, ગોપીઓને કહીએ તારા ઘરે આવીશ એટલે ગોપીઓ પિયર માખણ મૂકે છે, તો હોતું નથી તો બાળક સૂતું હતું એને ચીટીઓ ભરીને કહે છે તારી માં કંજૂસ છે, ઘરમાં કંઈ રાખતી જ નથી. માં ઘરમાં કંઈ ન મળે ને તો અમારા સૂતાના બાળકોને તે ચીંટીઓ ખણીને ઉઠાડે છે અને અમારા બાળકોને રડાવે છે. ભગવાન તમારા ઘેર આવે છે અને ઘરધણી સૂતેલા હોય તો ભગવાન રડાવે છે. ઈશ્વર કોઈ પણ રૂપે આવે છે. જો વાલા વૈષ્ણવ, એટલે ભગવાન જ્યારે આપણા ઘરે આવે ને આપણે સૂતેલા હોય તો ભગવાન રડાવે જ છે. એટલે ઈશ્વર કોઈને કોઈ સ્વરૂપે આવે છે એ નક્કી છે છે ને છે જ. તમે તેનું સન્માન ન કરો તો તે રડાવે છે. આ વાત પરથી વાલા વૈષ્ણવ આપણે જાણવા મળે છે. હવે ઈશ્વર ઘરમાં આવે ને ઘરધણી સૂતેલો રહે તો તે જગાડે છે. ઈશ્વર કયા રૂપે ઘેર આવે તે કહી શકાતું નથી. કોઈ વાર તે વૃદ્ધ રૂપે, કોઈ વાર બ્રાહ્મણ રૂપે આવે છે. માટે ઘરે જે કોઈ આવે તે દરેકનું સન્માન કરજો. ઈશ્વર તો અરૂપ છે તે વેદાંતનો સિદ્ધાંત છે અને વૈષ્ણવ સિદ્ધાંતમાં ઈશ્વરના અનંત રૂપ છે. ઈશ્વરનું કોઈ એક જ રૂપ નથી. ઈશ્વરના તો ઈશ્વર તો અનેક રૂપો ધરે છે. અનેક રૂપ રૂપાયા વિષ્ણવે પ્રભ વિષ્ણવે. તે અનેક રૂપધારી છે, તે આકાર હતો અને અનેક આકારોવાળો છે. પરમેશ્વર કોઈ પણ સ્વરૂપે આવે છે. આ જીવ પ્રમાદ નિદ્રામાં સૂતો છે એટલે તેને આ બધી સમજ પડતી જ નથી. યશોદાએ સૂચન કર્યું કે તમારા છોકરાઓને પિયર મૂકી આવો તો. એટલે જો જશોદામાં પણ ખૂબ ખૂબ વાલા વૈષ્ણવ કહે છે કે માખણ મૂકી તો કહે છે તમારા બાળકોને પણ હવે પિયર મૂકી આવો તો. એટલે એક ગોપી બોલી, માં મેં સાંભળ્યું હતું કે લાલો છોકરાઓને રડાવે છે. હું માખણને અને છોકરાઓને પિયર મૂકી આવેલી. એકવાર એણે એવી ટ્રાય પણ કરેલી કે લાલો ઘેર આવ્યો, લાલાને માખણ મળ્યું નહીં, છોકરા જોવામાં આવ્યા નહીં. લાલો મને કહેવા લાગ્યો, જે ઘરમાં મારા માટે કશું નથી ને એ ઘર તો સ્મશાન રૂપ છે. જે ઘરમાં ભગવાન માટે વાલા વૈષ્ણવ કાંઈ નથી એ ઘર સાચે સ્મશાન જેવું છે. તે ઘર એક દિવ્ય એક દિવસ તો જરૂર ઉજળ થશે જ. એટલે વાલા વૈષ્ણવ, આ ઠાકોરજીના વચનો છે. હવે સંપત્તિને મોજશોખમાં વેડફી નાખવો એ રાક્ષસ છે. ઘરમાં કંઈ નહોતું એટલે લાલો મિત્રોને કહે, આ ઘર મારા માટે તો કાંઈ નથી, તેથી આ ઘર તો સ્મશાન જેવું છે. માં, મારું આખું ઘર બગાડ્યું છે. માં, કનૈયો તોફાની છે. યશોદા કહે, સખીઓ, તમે કહો છો કે લાલાએ તોફાન કર્યું, પણ હું જ્યારે તેને પૂછું છું ત્યારે તે ના જ પાડે છે. તમે હવે કનૈયાને ચોરી કરતા જ પકડી લાવો તો જ હું તમારી વાત સાચી માનીશ. એટલે જશોદામાને ખૂબ જ ગોપીઓ ફરિયાદ કરે છે ત્યારે કહે છે, તમે પકડીને લાવો ત્યારે હું તમારી વાત સાચું માનું. એ ચોરી કરતા પકડાશે તો જ હું માનીશ અને તો જ તમને એમ થશે, મને થશે કે તે સાચી વાત છે. તેનું મોઢું માખણથી ખરડાયેલું હોય તે પ્રમાણે મુદ્દામાલ સાથે તેને પકડી લાવો તો હું તેને સજા કરીશ. હવે ગોકુળમાં એક પ્રભાવતી નામની ગોપી હતી. તેણે કહ્યું, એમાં શું મોટી વાત છે, હું લાલાને પકડીશ. પ્રભાવતી ગોપી અભિમાની થોડી હતી અને તેને મનમાં ઠસક પણ હતી કે કનૈયા મિત્રને કહ્યું, આજે તો પ્રભાવતી ગોપીને ઘેર જવું છે. પ્રભાવતી ગોપી સંતાઈને બેઠી છે. બાળકો ધીરે ધીરે ઘરમાં દાખલ થયા. કફલમ કફલમ બોલે છે. કનૈયાએ માખણ ઉતાર્યું અને બાળકોને ખવડાવ્યું, તે પછી વાનરોને ખવડાવ્યું. કરેલા થોડા ઉપકારને ભગવાન ભૂલતા જ નથી. રામાવતારના આ વાનરોએ મારી ખૂબ સેવા કરી છે. રામા અવતારના આ મારા ભક્તો છે. તેઓએ ઝાડના પાન ખાઈને મારી સેવા કરી છે. તે વખતે હું તો તપસ્વી હતો એટલે તેમને કંઈ આપી શક્યો નહોતો. આજે તેઓને ખૂબ માખણ ખવડાવીશ. અનેકવાર વાનર જેટલો સંયમ રાખે છે તેટલો મનુષ્ય રાખતો જ નથી. વાનર સીતાફળ અને રામફળ નહીં ખાય તો સીતારામના તેઓ સેવકો છે, એટલે સીતાફળને રામફળ વાનરો નથી ખાતા. વાલા વૈષ્ણવ, વાનર જેટલી મર્યાદાઓ પાળે છે તેટલી મનુષ્ય ના પાળે તો વાનર કરતાં પણ અધમ ગણાય છે. લાલાએ માખણ ખાધું, એનું પેટ ભરાયું. પ્રભાવતી ધીરે ધીરે આવી. મિત્રો કહેવા લાગ્યા, કનૈયા આવી આવી, ભાગ ભાગ, દોડો દોડો. સૌ મિત્રો કહેવા લાગ્યા. કનૈયા કહે, એમાં શું કરવાની હતી, એ શું કરવાની હતી, ભલે આવે. પ્રભાવતીએ કનૈયાનો હાથ પકડ્યો. કનૈયો ઢોંગ કરે છે. પ્રભાવતીને કહે, મને છોડી દે, મારી મા મારશે, મને છોડી દે, મને છોડી દે, એમ કાકલુદી કરવા લાગ્યા. તારા સસરાના સોગન, ન છોડી દે તારા પતિના સોગન. પ્રભાવતી કહે, આજે તો તું બરાબર હાથમાં આવ્યો છે, હું તને નહીં છોડું, હું તને યશોદામા પાસે લઈ જઈશ. કનૈયો કહે છે કે છોડી દે ગોપી, મને છોડી દે. પ્રભાવતીનો છોકરો કનૈયાના મંડળનો સભ્ય હતો. તેને થયું લાલાને યશોદા મારશે. તે પ્રભાવતી પાસે આવ્યો. કહે, માં, લાલાએ ચોરી નથી કરી, મેં આમંત્રણ આપેલું, જે સજા કરવી હોય તે મને કર, પણ માં તું લાલાને છોડી દે, હું હવે ચાર માસ સુધી માખણ નહીં ખાઉં. એમ એને છોકરો પ્રભાવતીનો છોકરો પ્રભાવતીને કહે છે. તો આ વાર્તા પ્રસંગ અહીંયા પૂરો થાય છે અને આપણે શ્રીમદ ભાગવત રહસ્ય સ્કંદ દસમાનું પેજ બસો બાસઠનો ભાવ આપણે વાલા વૈષ્ણવ જોઈએ. આ કૃષ્ણની બાળલીલાઓ તો એટલી છે, વારંવાર રટણ કરવાનું મન થાય છે, સાંભળવાનું મન થાય છે. વાલા વૈષ્ણવ, એટલી લગ્ની લાગે છે કે સતત સાંભળ્યા કરીએ. શ્રી કૃષ્ણ શરણમ. હવે કનૈયાએ વિચાર્યું કે મારે ગણપતિનો મહિમા વધારવો છે. હવે પ્રભાવતીને થયું કે લાલાને છોડી દઉં. યશોદાજીને ખાતરી ન હતી કે લાલો ચોરી કરે છે. આજે યશોદાને ખાતરી કરાવી છે, મા લાલાને ઠપકો આપશે ત્યાં સુધી હું સાંભળીશ, પણ લાલાને હું મારવા નહીં દઉં. લાલો મારો પણ છે. જ્યાં અભિમાન આવે ત્યાં દુર્ગુણ પણ આવે છે. પ્રભાવતીને હતું કે લાલાએ લાલાને તેણે પકડ્યો છે, બીજું કોઈ પકડી નહીં શકે, એટલે તે લાલાને છોડતો નથી. બાળકો રડવા લાગ્યા. કનૈયો મિત્રને કહે છે, ગભરાશો નહીં, હું ગમ્મત કરીશ. પ્રભાવતી માનતી હતી કે આમ તો કનૈયાને કોઈ પકડી શકે નહીં, પણ મેં તેને પકડ્યો છે. મનુષ્ય સાધના કરે એટલે ઈશ્વર હાથમાં આવે છે. પછી જો તે સાધનામાં નિષ્ઠા ન રહે તો ઈશ્વર છટકી જાય છે. એટલે વાલા વૈષ્ણવ, જ્યારે આપણે ભગવાનની ખૂબ ભક્તિ, આરાધના, કીર્તન વધારે કરીએ ત્યારે ભગવાન આપણે વશ થઈએ છે, એટલે ઈશ્વર આપણા હાથમાં આવે છે. તો પ્રભાવતી લાલાનો હાથ પકડી જતી હતી, તેવામાં સામેથી વૃદ્ધ વ્રજવાસી આવતા પ્રભાવતીએ લાજ કાઢી. કનૈયો પ્રભાવતીને કહે, મારા હાથ દુખે છે, તું મારો બીજો હાથ પકડને. પ્રભાવતી બીજો હાથ પકડે છે. તે પછી લાલાએ હાથ ઉપર ચૂંટણી ખઈ અને હાથ બદલાવતા કનૈયાએ તેના ચેલકાને ઈશારો કર્યો કે આવી જા. આ બાજુ તેના ચેલકાએ પ્રભાવતીના હાથ સોંપી દીધો. કનૈયો જલ્દી મા પાસે આવ્યો. માને કહે, મા, એક ગોપી મને મારવા આવવાની છે, પણ મા મેં કંઈ કર્યું નથી. માએ કહ્યું, તું અંદરના ઓરડામાં બેસ. પ્રભાવતી ઉમરામાં બૂમ પાડતી આવી, મા જુઓ જુઓ, તમારો છોકરો હું પકડી લાવી છું. મેં લાલાને પકડ્યો છે, બહાર આવીને જુઓ. યશોદા કહે, અલી સખી, મારો કનૈયો તો અંદર છે. અરે ઈશ્વરને અંદર શોધો, જે અંદર છે તેને બહાર શોધે તે દુઃખી થાય છે. ઇન્દ્રિય રૂપી ગોપી કહે છે કે આનંદ તો બહાર છે, ત્યારે નિષ્કામ બુદ્ધિ યશોદા કહે છે આનંદ અંદર છે. નિષ્કામ બુદ્ધિ યશોદા ઈશ્વરને આનંદને હૃદયમાં, ઘરની અંદર નિહાળે છે, તેથી તેને આનંદ મળે છે. ઇન્દ્રિય આનંદને બહાર શોધે છે, એટલે જેટલો આનંદ આપણે બહાર શોધીએ છીએ તેટલો આનંદ આપણને મળતો નથી. હવે ઈશ્વર એટલે આનંદ. આનંદને બહાર પકડવા જાઓ તો આનંદ નથી મળતો. આનંદ બહાર નથી તો તો તે સ્ત્રીમાં નથી, પુરુષમાં નથી, કોઈ પદાર્થમાં નથી. આનંદ તો અંદર છે. આનંદ એ પરમાત્માનું વાલા વૈષ્ણવ સ્વરૂપ છે. હવે આનંદ બહારથી આવતો નથી, આનંદ આત્મામાંથી જ પ્રગટે છે. જે આનંદને બહાર સંસારના વિષયોમાં શોધવા જાય છે તેની પ્રભાવતી ગોપી જેવી ફજેતી જ થાય છે. જે ઈશ્વરને બહાર શોધે છે તેની ફજેતી થાય છે. સખી, તું જોતો ખરી, તું કોને પકડી લાવી છે? પ્રભાવતી જુએ છે તે પોતાનો ચેલકો. પ્રભાવતી વિચારમાં પડી ગઈ, માં રસ્તામાં ગરબડ થઈ હશે, બાકી કનૈયાને મેં જ પકડેલો હતો. પ્રભાવતી અભિમાની છે, એ ઘમંડવાળી છે. બુદ્ધિ આપણી ઘમંડવાળી બુદ્ધિ એ વાલા વૈષ્ણવ પ્રભાવતી ગણી શકાય. એ બુદ્ધિ ઈશ્વરને પકડી શકતી જ નથી. બુદ્ધિ નિષ્કામ બને તો તે ઈશ્વરને પકડી શકે છે. સકામ બુદ્ધિ ઈશ્વરને પકડી શકતી જ નથી. નિષ્કામ બુદ્ધિ ઈશ્વરને પકડી શકે છે. ઈશ્વર હાથમાં આવ્યા પછી અભિમાન થાય કે ઈશ્વર મારા હાથમાં છે તો ઈશ્વર છટકી જ જશે, કારણ કે પ્રભુને જરા પણ અહમ ગર્વ ગમતો જ નથી. પરમાત્મા મળે છે પણ જે અહંકાર થાય તો હાથમાં આવેલા પરમાત્મા પણ છટકી જ જાય છે. સાધકને પરમાત્મા મળે છે એટલે સાધકને થાય છે કે મેં મને ભગવાન મળ્યા છે, થોડીક કસક આવે છે. તેથી સાધનામાં ઉપેક્ષા થાય છે અને પરિણામે હાથમાં આવેલો ભગવાન પણ છટકી જાય છે. સાધન કરો પણ સાધનનું અભિમાન વાલા વૈષ્ણવ ક્યારેય ન કરવું જોઈએ. નિષ્કામ થયેલો બુદ્ધિમાં અહંભાવ આવે છે ત્યારે ઈશ્વર પણ છટકી જાય છે. ગોપીઓએ યશોદાને કહ્યું, માં, તમે ગણપતિની બાધા રાખો. ગણપતિ બુદ્ધિ સિદ્ધિના માલિક દેવ છે, તે કનૈયાની બુદ્ધિ સુધારશે. યશોદાએ ગણપતિની બાધા રાખી. કનૈયાએ વિચાર્યું કે મારે ગણપતિનો મહિમા વધારવો છે, એટલે મંડળના બાળકોને કહ્યું, આપણે હમણાં કાંઈ પ્રવૃત્તિ કરવી નથી. લાલો બહાર પણ નીકળતો નથી. યશોદા માને છે કે ગણપતિ દાદાએ મારા લાલાની બુદ્ધિ સુધારી છે. એક સમયે ગોવાળિયાએ યશોદાજીને ફરિયાદ કરી કે કૃષ્ણે માટી ખાધી છે. કૃષ્ણ કહે, માં, મેં માટી ખાધી જ નથી. આ બધા જૂઠું કહી રહ્યા છે. નામ ભક્ષિત્વાનંબ સર્વ મિથ્યાભિમાશાસિન. એટલે લાલાએ માટી ખાધી નથી, વ્રજરજ ખાધી છે. માતાએ તો માટીનું પૂછેલું એટલે લાલાએ શું ખોટું કહ્યું? કારણ કે તો વ્રજરજ ખાય છે. વ્રજરજ એ માટી નથી વાલા વૈષ્ણવ, વ્રજરજ એ તો માન ગોલોકનો વ્રજનો એક અંશ જ ગણી શકાય વ્રજરસ એ તો. તુલસીજી એ ઝાડ નથી અને ગંગાજી એ પાણી નથી. વાલા વૈષ્ણવ, આ વાત આપણે ખાસ યાદ રાખવી જોઈએ. તો આવી કૃષ્ણની ખૂબ રમૂજ ભરેલી બાલલીલા અહીંયા પૂરી થાય છે, બંને પૂરા થાય છે. વાલા વૈષ્ણવ, આ બંને કહેવામાં મારી કંઈ ભૂલ રહી ગઈ હોય તો પુષ્ટિરસની દાસને ક્ષમા આપશો જી. સર્વે વાલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.